ભરૂચ જિલ્લા કોર્ટના અધિકૃત ઈમેલ આઈડી પર અજાણ્યા ઈસમ દ્વારા બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા સમગ્ર કોર્ટ સંકુલમાં પોલીસે ઘેરાબંધી કરી સઘન તપાસ હાથ ધરી હતી. સુરત જિલ્લા કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી બાદ ભરૂચ જિલ્લા કોર્ટને પણ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા સમગ્ર તંત્રમાં હડકંપ મચી ગયો હતો. ભરૂચ જિલ્લા કોર્ટના અધિકૃત ઈમેલ આઈડી પર અજાણ્યા ઈસમ દ્વારા ધમકીભર્યો મેલ મોકલવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ પોલીસ તંત્રને થતાં તુરંત જ એલર્ટ મોડમાં આવી ગયું હતું. ધમકીભર્યા ઈમેલને ગંભીરતાથી લઈને ભરૂચ જિલ્લા પોલીસના ઉચ્ચ અધિકારીઓ, બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ તરત જ કોર્ટ પરિસરમાં બોલાવવામાં આવ્યા હતા. સુરક્ષાના કારણોસર કોર્ટ સંકુલને સંપૂર્ણપણે ખાલી કરી દેવામાં આવ્યું હતું, જેમાં ન્યાયાધીશ, વકીલો અને પક્ષકારો તેમજ કોર્ટ સ્ટાફને બહાર કાઢી સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ દ્વારા કોર્ટના તમામ court room, chamber, record room, parking તેમજ આસપાસના વિસ્તારોમાં સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી. લાંબી તપાસ બાદ કોઈ શંકાસ્પદ વસ્તુ કે વિસ્ફોટ સામગ્રી મળી આવી ન હતી. તેમ છતાં કોઈપણ પ્રકારની બેદરકારી ન રહે તે માટે સુરક્ષા વ્યવસ્થા વધુ કડક કરી દેવામાં આવી છે. સુરક્ષા અને સલામતીના ભાગરૂપે કોર્ટ સંકુલને અડીને આવેલ કલેક્ટર કચેરી, મામલતદાર કચેરી સહિતના અન્ય સરકારી સંકુલ પણ ખાલી કરવામાં આવ્યા હતા, જેના કારણે કેટલાક સમય માટે સરકારી કામગીરી પર અસર પડી હતી. આ સમગ્ર મામલે પોલીસ દ્વારા ધમકીભર્યો ઈમેલ મોકલનારની ઓળખ મેળવવા સાયબર ક્રાઇમની ટીમે વધુ તપાસ હાથ ધરી છે. ઈમેલ કયા સર્વર પરથી મોકલાયો, આઈપી એડ્રેસ તથા અન્ય ટેકનિકલ વિગતોના આધારે તપાસ શરૂ કરવામાં આવી છે. જો કે કોર્ટ પરિસરમાં સંપૂર્ણ તપાસ બાદ માત્ર સ્ટાફને જ અંદર લેવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનાને લઈને ઉચ્ચ પોલીસ અધિકારીઓ સતત નજર રાખી રહ્યા છે. હાલ પરિસ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણમાં હોવાનું અને કોઈ જાનમાલનું નુકસાન ન થયું હોવાનું ભરૂચના એસપી અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું હતું.
આજ રોજ સવારે અગિયાર વાગે એડીએમ બ્રાન્ચમાં કોઈ અ- અજાણ્યા ઈસમ દ્વારા એવો મેલ આપ- કરવામાં આવ્યો છે કે સમગ્ર ભરૂચ બિલ્ડિંગને કો- બોમ્બથી ઉડાડી મૂકવામાં આવશે. તે- તેવી સૂચના અમોને તથા અમારી ટીમને મળતા અમે બધાએ ભેગા મળીને સમગ્ર કોર્ટ બિલ્ડિંગ ખાલી કરાવી દીધું છે અને દરેક પક્ષકાર અને વકીલ મિત્રોને સૂચના આપેલી છે કે જ્યાં સુધી પ્રશાસનની કોઈ આગવી સૂચના ન આવે ત્યાં સુધી કોઈ કોર્ટ બિલ્ડિંગમાં પ્રવેશ કરવો નહીં. અત્યારે કોર્ટ બિલ્ડિંગમાં એસપી સાહેબ તેમની સમગ્ર ટીમ લઈને હાજર છે અને બોમ્બની શોધખોળ ચાલુ છે.